નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે ડુંગળીનું વાવેતર કરેલું હતું તારીખ આઠ નવ બે હજાર ચોવીસ, બરોબર, આપણે તેમાં આપણે ખાતરનો પેલો રાઉન્ડ અત્યારે નાખવા આપણે આવી ગયા છીએ, બરોબર. કે ખાતર તો આપણે જો કે બીજી વારીએ જે ડુંગળી વાવેલી છે ત્યાંથી પહેલાં ત્યાં નાખ્યું અને અત્યારે અહીંયા નાખવા આવી ગયા છીએ. એટલે બધું મિક્સ કરીને આપણે ત્યાંથી જ આપણે લઈ આવ્યા છીએ, બરોબર. કે અત્યારે તો મારી પાછળ તમે આ બાચકા પણ જોઈ શકો છો. એટલે આપણે કયું કયું ખાતર નાખવાનું છે, બરોબર, હું તમને તે વાત કરું અને જે તમને ન સમજાય તે હું સાઈડમાં ડિસ્પ્લે ઉપર હું તમને વિડીયો કે અથવા ફોટો હું એડ કરી દઈશ કે આ ખાતર નાખેલું હતું, આ આ વસ્તુ આમાં આ ભેળવેલી હતી, કેવી રીતે મિક્સ કરવું તે બધું તમને સાદી અને સરળ રીતે તમને સમજાવી દઈશ. તો ચાલો મિત્રો, આપણે વાત કરીએ કે પહેલાં તો આપણે આ ખાતરનો પહેલો રાઉન્ડ છે કે સમજો કે અત્યારે ડુંગળી હાવ નાની અવસ્થામાં છે, બરોબર. તેનો પણ ફોટો હું તમને ઝૂમ કરીને સાઈડમાં એડ કરી દઈશ કે જો કે હાવ ડુંગળી નાની અવસ્થામાં છે એટલે એમાં માનો કે આપણે એને જેટલી જરૂર છે કે જેમ કે નાના બાળકને સમજો કે આપણે એ અડધી રોટલી જ ખાતું હોય, બરોબર, તો આપણે એને અડધી જ રોટલી એને આપવાની હોય, બરોબર. કે પછી આપણે વીસ કે પચીસ વર્ષના હોય એને ત્રણ રોટલી જોતી હોય તો એ ત્રણ ખાઈ શકે. કે તેવી જ રીતે પાકમાં પણ આપણે આ તેવી જ રીતે હોઈ શકે છે કે જેને નાની અવસ્થામાં હોય છોડ ત્યારે એને કે ઓછા માત્રામાં એને આપણે બધું પ્રમાણ દેવું પડે. કે તો ચાલો મિત્રો, આપણે વાત કરીએ કે કયું ખાતર આપણે નાખીએ છીએ, બરોબર. કે પહેલાં તો મિત્રો વાત કરીએ કે એમોનિયા સલ્ફેટ, બરોબર, કે જે આપણે સરળ ભાષામાં જે એમોનિયા કહી, બરોબર, એમોનિયા સલ્ફેટ વીઘે દસ કિલો, બરોબર. અને પછી આપણે બીજા નંબરની વાત કરીએ તો તમારે જો દસ કિલોમાં તમારે વીઘો ન તમે નાખી શકો તો એમાં તમારે ઉરિયા સાથે એડ કરવાનું છે કે માનો કે એ પણ દોઢથી બે જ કિલો વીઘે, વધારે પ્રમાણમાં લેવાનું જ નથી. અને ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ તો આપણે હ્યુમિક એસિડ લેવાનું છે વીઘે કિલોનું પ્રમાણ, બરોબર. તમને બધા ભલામણ કરશે પણ હું એમ જ કહું છું કે કિલોનું પ્રમાણ અત્યારે વીઘે ન લેવાય. વીઘે અત્યારે પાંચસો ગ્રામથી લગાડીને સાતસો પચાસ ગ્રામ સુધી વીઘે આપણે એમાં નાખી શકીએ, બરોબર. એટલી જ આપણા પહેલા રાઉન્ડમાં આપણે એટલી જ પ્રોસેસ કરવાની છે કે વધારાનું કે કોઈ તમને એગ્રોવાળા ભલામણ કરે કે આ નાખી દ્યો, સાગરિકા નાખો, બરોબર, કે પછી એવા અનેક પ્રકારના, મને નામ પણ અત્યારે યાદ નથી, બરોબર, કે અનેક અનેક પ્રકારની તમને ભલામણ કરશે આ કરો આ કરો, પણ તમારે પહેલા રાઉન્ડમાં કાંઈ બીજી જાજી પ્રોસેસ કરવાની નથી. અને રહી વાત બીજી મિત્રો કે તમને એમ થાય કે આમાં યુટ્યુબમાં આવી ગયા છે કે ફાંગા મારવા, બરોબર, એવું કાંઈ નથી, બરોબર. આપણે આ લાઈવ પ્રૂફ તમે આ જોઈ શકો છો કે બરોબર, કે જો સામે ભાઈ આપણે ખાતર પણ નાખે છે, બરોબર. અને અત્યારે હું ડુંગળીના ખેતરમાં જ ઊભો છું, બરોબર. કે એવી કોઈ આપણે બાંગા મારવા કે એવું કાંઈ નથી કે આપણે યુટ્યુબમાં આવ્યા છીએ કે ખાસ કે આપણે એક જ મહત્વની વાત તો એ જ છે કે કે આ છેલ્લા ઘણા વર્ષથી આ ડુંગળી લસણનો સારો એવો મને અનુભવ છે, તેમ કે મારા બાપુજીને પણ સારો એવો અનુભવ છે, બરોબર. કે વાવણીથી લગાડીને કાપણી સુધી તમને આગળ વિડીયોમાં પણ હું અનેકવાર બોલ્યો છું કે વાવણીથી લગાડીને કાપણી સુધીના વિડીયો તમને મારી ચેનલમાં જોવા મળશે. અને બીજી વાત મિત્રો કે આપણે જે હું પ્રોસેસ કરવી, કઈ સમયે કઈ પ્રોસેસ કરવી, બરોબર, કે તે આ ડુંગળી લસણ એવા મુખ્ય પાક છે કે તેમાં તમારે ફરજિયાત ટાઈમ ટેબલ સાચવીને જ કામ કરવું પડે છે. કે જેમ કે તમારે એમાં ટાઈમે ખાતર નાખવું, ટાઈમે દવા છાંટવી, કયો રોગ આવે તો આપણે કઈ એમાં સારવાર કરવી, કે થ્રીપ માટે કયું નિયંત્રણ કરવું, કે માનો કે ફૂગનાશક કયું છાંટવું, બરોબર, કે તેવા જ એ ટુ ઝેડ વિડીયો, બરોબર, કે તમને આ મારી ચેનલમાં જોવા.
અને રહી વાત મળશે.
બીજી કે મિત્રો આપણી આ ડુંગળી આજે કમ્પ્લીટ બાવીસ દિવસ પૂરા થયા છે, બરોબર, કે આપણે વાવણીની તારીખ હતી આઠ નવ બે હજાર ચોવીસ અને આજે તારીખ છે ત્રીસ નવ બે હજાર ચોવીસ, એટલે આપણે રાઈટે રાઈટ બાવીસ દિવસ પૂરા થયા છે, બરોબર. બાવીસ દિવસની અંદર આપણે એકવાર દવાનો રાઉન્ડ મારેલો છે, બરોબર, તે પણ આપણી ચેનલમાં જોવા મળશે કે તે પણ તમને થંબનેલમાં પહેલો રાઉન્ડ કે બીજો રાઉન્ડ મારીશ ત્યારે બીજો રાઉન્ડ, બરોબર, થંબનેલ ઉપર તમને બધી તમને માહિતી થંબનેલ ઉપર જ તમને વાંચી લેવો તો તમને પ્રોપર રીતે સમજાઈ જશે કે આ કેટલામો રાઉન્ડ છે. અને વિડીયોમાં મિત્રો હું તારીખ પણ એડ કરું છું કે હું કઈ દવા છાંટું છું, બરોબર, કે દવાના ડબલા પણ હું સાઈડમાં એડ કરું છું, બરોબર, બધું તમને પ્રોપર રીતે કાયદેસરની રીતે સમજાવું છું, બરોબર, કે આપણે બાવીસ દિવસ થયા ડુંગળીમાં આપણે હજી કાંઈ ખાતર એક પણ પ્રકારનું ખાતર નાખેલું નથી. અને આજે આપણે આ ખાતરનો પહેલો રાઉન્ડ છે કે જે રીતે મેં તમને જો ડુંગળી વાવતા ખેડૂતો માટે ખાસ ભલામણ કે જે રીતે મેં સમજાવ્યું તમને કે આપણે પહેલા રાઉન્ડમાં એટલું જ ખાતર લેવાનું છે. આ તો મિત્રો રહી વાત એમોનિયા સલ્ફેટ લેવાનું એક જ કારણ છે કે અત્યારે આ વરસાદનું હવામાન છે, બરોબર, કે તેને આપણે પૂરતા પ્રમાણમાં આપણે નાઇટ્રોજન ન આપી શકીએ. એમોનિયા લઈએ એટલે એમાં સલ્ફરનો ભાગ આવી જાય, બરોબર. પછી આપણે હ્યુમિક એસિડ લીધું એટલે તે પણ આપણે મૂળના વિકાસ કરવામાં બહુ સારું એવું કામકાજ રહે છે, બરોબર, સલ્ફર આવી ગયું. અને જે આગળ વિડીયોમાં સમજાવ્યા હતા તમને કે આપણે હ્યુમિક એસિડ, બરોબર, કે હ્યુમિક એસિડ આપણે ઉપરથી પણ સો સો ટકા છંટકાવ કરી શકીએ છીએ, કે એ humic acid water water soluble હોવું જોઈએ.
અને આમાં પણ મિત્રો ખાસ વાત કે જે હ્યુમિક એસિડ અત્યારે હું પચીસ કિલોની બેગ લઈ આવ્યો છું, બરોબર, કે તે મને સો રૂપિયા કિલો પડ્યું છે, બરોબર. ખાસ નોંધ, હ્યુમિક એસિડ જે ખેડૂત ભાઈઓ વાપરતા હોય ચોક્કસ કોમેન્ટ કરીને મને જણાવજો કે તમારે શું ભાવે આવે છે. સો રૂપિયા કિલો હું લઈ આવ્યો છું, બરોબર, જે લૂઝ હતું અને જે પેકિંગમાં લેવા આપણે જઈએ તો તે આપણે એકસો એંસી રૂપિયાથી લગાડીને બસો રૂપિયા, અઢીસો રૂપિયા એવી રીતે અલગ અલગ પ્રકારના ભાવ લઈ લે છે. અને ખાસ મિત્રો એક મેન બાબત કે આપણે જે દવામાં આપણે ક્યાંક ને ક્યાંક ખેડૂત ભાઈઓ ક્યાંક ને ક્યાંક છેતરાતા આવે છે, બરોબર, તે પણ આપણે આગળ વિડીયોમાં આપણે ક્યારેક સમજશું, બરોબર. બે ત્રણ દુકાનની દવાઈઓ ભેરી કરીને તમને અલગ અલગ હું તમને બિલ પણ બતાવીશ કે કેવી રીતે બધું થાય છે. એટલે ખાસ કે તમારે દવા લેવા જાવ તો પણ તમારે ખાસ સાવધાન રહેવું. અને બીજી વાત મિત્રો કે જે હું અત્યારે આમાં યુટ્યુબ થકી હું તમને સલાહ સૂચન જે હું આપવા જાઉં છું, બરોબર, કે તે મારી સો એ સો ટકા જે મારા જાતના અનુભવ હશે હું તે જ આમાં શેર કરીશ, બરોબર, કે જે હું કામકાજ આમાં કરતો હોઈશું કે આમાં આ કરવાથી આ થાય છે, આ કરવાથી આ થાય છે. બાકી અત્યારે બધા લગભગ એગ્રોવાળા પણ અત્યારે ચેનલો ખોલીને બેસી ગયા છે, બરોબર, કે તેમાં અત્યારે એ ચેનલો ખોલીને બેસી ગયા છે, બરોબર, કે દવા અત્યારે ઘણી પ્રકારની આવે છે, બરોબર, કે એસ ઈ ફોર્મમાં, એસ સી ફોર્મમાં, બરોબર, ડબલ્યુ ડબલ્યુ પી ફોર્મમાં, બરોબર, ડબલ્યુ જી ફોર્મમાં, કે આવું બધું ઈ એની ભાષામાં બોલતા હોય, એ એની રીતે સો એ સો ટકા સાચા જ છે. પણ જી માનો કે જી ખેડૂત મિત્રો જે સમજદાર છે, ભણેલા ગણેલા છે, બરોબર, તેને ઈ લોકો સમજશે કે આમાં આ ટેકનિક છે, આમાં આ ટેકનિક છે, બરોબર. પણ આવી રીતે જે હું જે તમને સલાહ સૂચન જે આપવા જઈ રહ્યો છું તે તમને ગુજરાતી યુટ્યુબમાં તમને ક્યાંય તમને જોવા નહીં મળે, બરોબર, કે જેથી કરીને આગળ તમે મારી ચેનલમાં જોડાવા તમને ખાસ નમ્ર વિનંતી કે આવા અવનવા મારા અનુભવ તમને હું શેર કરી શકું, બરોબર, કે મારી ચેનલને તમે સપોર્ટ કરો તો કંઈક મને પણ વિડીયો બનાવવાની એમ થાય કે મજા આવે, બરોબર. અને બીજી વાત મિત્રો કે જે આપણે ટ્રેક્ટરનો પણ આપણે થોડો સારો એવો અનુભવ છે, તે પણ આપણે આગળ એક અલગથી વિડીયો જ હમણાં બનાવી નાખી કે હમણાં ટ્રેક્ટરમાં આપણે શું શું કર્યું હતું. અને બીજી વાત મિત્રો કે તમને એમ કે અહીંયા આપણે આ ફાંગા મારવા જ આવ્યા છીએ, એવું બિલકુલ નથી. ડુંગળીનો આપણે સ્ટોક કરેલો છે, અત્યારે ડુંગળીનું ન્યા પણ મેળો જે આપણે ભાડે રાખીને ભરેલો છે, બરોબર, ત્યાં પણ કામકાજ ચાલુ છે, તે પણ હું તમને ફોટા ડિસ્પ્લે ઉપર તમને એડ કરી દઈશ કે અત્યારે હમણાં જવું જ છે, અત્યારે સાંજ પડવાનો સમય છે, બરોબર, કે હમણાં કટ્ટા ભરવા જવું છે, બરોબર, કે એનો નાનો એવો વિડીયોની ક્લિપ કે સ્ટોક કરેલો છે તેના ફોટા પણ હું તમને એડ કરી દઈશ કે તમને જેથી કરીને તમને વિશ્વાસ આવે કે આપણે યુટ્યુબમાં કોઈ આપણે એમને કોઈ ફાંગા મારવા કે એવી રીતે કોઈ આપણે એમાં આવ્યા જ નથી, બરોબર? કે આપણે સાચી સલાહ અને સૂચન આપણે સો એ સો ટકા આપણે આપવાનું છે. બસ હવે અત્યારના વિડીયોમાં આટલું જ મિત્રો. હવે મળશું આપણે આગલા વિડીયોમાં. જો મારો વિડીયો જો તમને જોવાની મજા આવતી હોય, બરોબર, જો ગમતા હોય તો ચેનલને પહેલાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.